Soch News, एक नई सोच के साथ।
Mandal નગરમાં મુમુક્ષુ રત્ના ધરાકુમારીના દીક્ષા પ્રસંગે છ હજારથી વધુ ગ્રામજનોએ ભોજન પ્રસાદ લીધો. નગર આખું હિલોળે ચડતા દીક્ષાર્થી પરિવાર ગદગદ થયો. પરિવારે સમસ્ત સમાજના લોકોનો આભાર માન્યો. અમારા પરિવારની નહીં, આખાય નગરની દીકરી દીક્ષા લઈ રહી છે મુમુક્ષુ પરિવાર. Mandal નગરમાં તારીખ બારના રોજ યોજવા જઈ રહેલ મુમુક્ષુ રત્ના ધરાકુમારીની ભાગવતી પ્રવજયાના પરમપંથના પ્રયાણ માટે પરોપકારી પરમ પૂજ્ય આભ શ્રીમદ વિજય નરરત્ન સુરીશ્વરજી મહારાજ આદિઠાણા સહિત સોથી વધુ શ્રમણ શ્રમણી ભગવંતોના ઠાણાની પાવન નિશ્રા વચ્ચે આજે શનિવારથી સમસ્ત નગરના સમસ્ત સમાજના અને તમામ વયના લોકોએ શરૂ થતા આ દીક્ષા પર્વને લઈ અભૂતપૂર્વ ઉત્સાહ બતાવ્યો હતો. દીક્ષાર્થી ધરાકુમારી પરિવાર અને શકલ સંઘ દ્વારા સવારે સાત વાગે પંચકલ્યાણક પૂજાઓ કરાઈ હતી. ત્યાર પછી ઢોલ નગારા સાથે શ્રમણ ભગવંતોના દીક્ષા મંડપમાં ભવ્યાતિ ભવ્ય વાતે ગાતે પ્રવેશ કરાવાયો હતો. સવારે નવ કલાકે પૂજ્ય શ્રમણ ભગવંતોના પ્રવચન અને દીક્ષા પ્રસંગને લઈ સ્તવનો પદોની સંગીત શૈલીમાં વિશાળ ડમ ગુંજી ઉઠ્યો અને ઉપસ્થિત જૈન શ્રાવક શ્રાવિકો તેમજ શ્રોતાજનો મંત્રમુગ્ધ થયા હતા. સાધુ શ્રમણોએ પોતાની વાણીનો રસથાળ પીરસતા કહ્યું હતું કે જૈન સંતો સમાજને કઈ રીતે ઉપયોગી થાય તેનું વર્ણન કરતા જણાવ્યું કે સામાન્ય મનુષ્ય પણ દરરોજનું ત્રીસથી ચાળીસ લીટર પાણીનો ઉપયોગ કરે છે, જ્યારે જૈન સંતો માત્ર પાંચ, સાત કે દસ લીટરમાં પોતાનો દિવસ પસાર કરી દે છે. આ મુમુક્ષુ ધરા દીક્ષા લઈને સંત બનશે પછીના પચાસ વર્ષમાં અઢાર લાખ લીટર પાણી બચાવી આ રાષ્ટ્રના સહકાર્યમાં સહભાગી થવાની છે. વૃક્ષોનું છેદન તો દૂર, સંતો સ્પર્શ નથી કરતા ત્યારે પર્યાવરણને બચાવી અને જૈન સંત સમાજ ઉપયોગી બન્યો છે. નહીં મિષ્ટાન, નહીં સંસારનો વૈભવ, નહીં પથારી કે નહીં ઠંડુ પાણી, જૈન સંત આટલા બધા કષ્ટો વેઠી તેમ છતાં આનંદમાં રહે છે. જ્યારે માણસો કરોડો રૂપિયાની પથારીમાં સૂતો હોય છતાંય એ દુઃખી જોવા મળે છે. જિંદગીમાં અપેક્ષા છોડવી પડશે જો જૈન સંતોની જેમ આનંદમાં રહેવું હોય તો. પ્રધાનમંત્રીને યાદ કરીને શ્રમણ ભગવંતે કહ્યું કે નરેન્દ્રભાઈએ રાષ્ટ્રમાં નગર, શહેર, ગલીઓમાં સ્વચ્છ અભિયાન શરૂ કર્યું ત્યારે આ સંતોએ અંતર આત્મામાં પડેલી ગંદકીને દૂર કરવાનું કામ કરે છે. દીક્ષા મંડપમાં મંચસ્થ પૂજ્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે નગર મશા જિનેન્દ્ર શ્રીજી, ચરણપ્રિયા શ્રીજી, જગમરત્ન તથા હર્ષરત્ન મશાને આશીર્વાદ આપ્યા. મુમુક્ષુ ધરાકુમારી ગુરુના આશીર્વાદ લીધા અને વિહારમાં વર્ષોથી સેવા આપી ને તે ટીમને પણ મશાએ આશીર્વાદ આપી પક્ષાલ કર્યો હતો. આજે નગર જાણે હિલોળે ચડ્યું હતું. આ દીક્ષા મહોત્સવને લઈ નગરનું સામૂહિક પ્રીતિ ભોજન સોસાયટી જીનના કેમ્પસ ખાતે યોજવામાં આવ્યું હતું. આ ઝાંપા ચુંદડી થકી યોજાયેલ સમસ્ત નગર પ્રસાદ વ્યવસ્થામાં સાડા છ હજારથી વધુ લોકોએ ભોજન પ્રસાદ એક સાથે પંગતમાં બેસીને લીધું હતું.
ત્યારે નગરમાં ઐતિહાસિક પળોના હરકોઈ સાક્ષી બન્યા. ન ભૂતો ન ભવિષ્યતિ આ દીક્ષા પર્વને વધાવવા ગામ આખું હોંશે હોંશે તમામ જવાબદારીઓને ખભે ઉપાડી રહી છે. ત્યારે આ મુમુક્ષુ પરિવાર આ ક્ષણે ગદગદ થયો હતો. ધરાકુમારીના પિતા પ્રકાશભાઈ, રાજુભાઈ તથા સમસ્ત શાહ પરિવારે ગ્રામજનો, તમામ સમાજના લોકોને અંતઃકરણપૂર્વક આભાર અભિનંદન પાઠવ્યા હતા.
શું નામ છે આપનું અને આજે માંડલની અંદર મહા ઉત્સવ દીક્ષા મહોત્સવનો પ્રારંભ છે, કાર્યક્રમની શરૂઆત થઈ છે, શું કહેશો?
અ, જય પ્રકાશભાઈ શાહ મારું નામ છે. અ, જે બેન મુમુક્ષુ ધરાબેન દીક્ષા લેવા જઈ રહ્યા છે એનો હું ભાઈ છું. અ, આજથી પાંચ દિવસનો આ મહા ઉત્સવ જે શરૂ થયો છે એની શરૂઆત થઈ છે આ ગામ જમણથી, જેને સમસ્ત નગર પ્રીતિ ભોજન અમે નામ આપ્યું છે, જેમાં આખા ગામના સર્વ સમાજના દરેક લોકોને ભાવભર્યું આમંત્રણ અમે આપ્યું હતું અને દરેક સમાજના દરેક લોકોનો ખૂબ ખૂબ અમે દિલથી આભાર માનીએ છીએ કે એ અમારા આમંત્રણને સ્વીકાર કરીને પધાર્યા અને આ પ્રસંગને અ, ચાર ચાંદ લગાવવામાં આ સમાજ, બધા જ સમાજો, આખું ગામના દરેક સર્વે કાર્યકરોનો પણ અમે આભાર માનીએ છીએ અને એમાં પણ ખાસ કરીને સરપંચશ્રીનો અમે આભાર માનીએ છીએ કે જેમનાથી અને બીજા બધા જ લોકોના સપોર્ટથી આ પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા છે અને એક યાદગાર ઉજવણું થયું છે. હવે આવનારા દિવસોના અંદર આજે રાત્રે લગભગ આઠ વાગે સુખદેવભાઈ ગઢવીનો લોક ડાયરોનું ભવ્ય આયોજન કરેલું છે. આવતીકાલે સવારે અહીંયા જિનાલયની અંદર પ્રભુ ભક્તિ એટલે કે શક્રસ્તવ અભિષેક થશે. આવતીકાલે રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામ એટલે કે નાના બાળકો અ, નાટિકાઓ, સ્પીચ, સંગીત, નૃત્ય, ગાન આ બધું થશે. દસમી તારીખની સવારે સાહેબજીના વધામણા એટલે કે ગુરુ વધામણાનો પ્રોગ્રામ થશે, વર્ષીદાન આપવામાં આવશે. એ પછી દસમી તારીખની બપોરે બેનના કપડાં રંગવાનો પ્રોગ્રામ અને એની અંદર જ મહેંદીનો અને સાંજીનો પ્રોગ્રામ રાખેલો છે. દસમી તારીખે રાત્રે આ આખા મહોત્સવનું હાર્દ જેને કહેવાય એવી વિદાય સમારંભ એટલે કે બેનની વિદાયનો પ્રોગ્રામ છે. અગિયારમી તારીખે સવારે આ ગામમાં ક્યારે થયો ના હોય એવો અવિશ્વસનીય વરઘોડો યોજેલો છે, જેની અંદર શરૂઆત આપણા ત્રણ રસ્તેથી લઈને આખું ગામ ફરીને છેલ્લે આ જ સ્થાન પર વરઘોડો પાછો આવશે. અગિયારમી તારીખે બપોરે જિનાલયની અંદર પ્રભુ ભક્તિ ફરીથી એટલે કે એક શાંતિ સ્નાત્ર મહોત્સવ રાખેલો છે. અગિયારમી તારીખે રાત્રે બેનના ઘરેથી જિનાલય સુધી એક ભવ્યાથી ભવ્ય બીજી યાત્રા નીકળશે, જે બેનની છેલ્લી યાત્રા હશે. ત્યાં ગુલાલથી રમતા રમતા આખું ઘર, પરિવાર અને ગામજનો બધા જ ઘરેથી નીકળીને જિનાલય સુધી પધારશે. અને બારમી તારીખે અંતિમ દિવસ અને અંતિમ દિવસની વહેલી પરોઢે આ બેન સંસાર છોડીને આ સંયમના માર્ગ ઉપર આગળ વધશે. ઘર પરિવાર, સ્નેહી સ્વજનો, મિત્રો, આ બધાનો વસ્તુઓ, સામગ્રીઓ, પૈસા, રૂપિયા આ બધું જ છોડીને વહેલી સવારે આ બધું જ છોડીને અહીંયાથી નીકળશે.
ચાલુ કર દો.
પ્રકાશ કરે છે ગામની દીકરી દીક્ષા લેવા.
મારી દીકરી ધરા જે પ્રવજ્યા પ્રદાન કરવા જઈ રહી છે, દીક્ષા લેવા જઈ રહી છે, ખરેખર અમારા આખા ગામને એટલો ઉત્સાહ છે કે જાણે મારી દીકરી નહીં પણ આખા ગામની દીકરી આજે પ્રવજ્યા પ્રદાન કરવા, દીક્ષા કરવા જઈ રહી છે. બહુ જ ગર્વ છે. આજે જે ઝાપા ચુંદડીનો કાર્યક્રમ અમે રાખ્યો છે દીક્ષા નિમિત્તે, આખું ગામ એવું લાગે કે જાણે હિલોળે ચડ્યું છે. અને ઘણા વર્ષોથી એક એવી ઈચ્છા હતી, એ સત્કાર્ય આજે દીક્ષા નિમિત્તે કરવાનો મને લાભ મળ્યો છે. દીકરી દીક્ષા લઈ રહી છે તેનો એટલો બધો ગર્વ છે કે મારી દીકરી આજ સુધી મારી હતી, બાર તારીખ પછી એ દીકરી આખા વિશ્વની એક સંત બની જશે, જેનો મને બહુ જ ગર્વ છે.
મહોત્સવ કેટલા દિવસ ચાલશે? કયા કયા મહોત્સવ યોજાશે? કયા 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 કાર્યક્રમો યોજાશે?
મહોત્સવ પાંચ દિવસ ચાલશે. આજે પ્રથમ દિવસ છે. આજે આખું Mandal અઢારે આલમ એક સાથે એક જ જગ્યા ઉપર ભોજન લઈ અને અમારા એક ઋણી બન્યા છે.
અંદાજે પંદર હજાર.
અંદાજિત બાર હજાર થી પંદર હજાર માણસ આજે જમશે દીક્ષા નિમિત્તે.
ગામનો સપોર્ટ.
અને આખા ગામનો એટલો બધો સપોર્ટ છે, અનબિલીવ, અમે પણ વિચાર્યું નહોતું એવો જબરદસ્ત સપોર્ટ મળ્યો છે.